ખેડૂતો માટે યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે મોટો નિર્ણય, ખેડૂતોને લોન વ્યાજ મુક્તિ, ટેકાના ભાવ, રેશન કાર્ડની અંદર અનાજ બંધ, સોનાના ભાવની અંદર સૌથી મોટો ફેરફાર. તો સંપૂર્ણ વિગત જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકોની અંદર એપ્રિલ માસની અંદર રેશન કાર્ડ ધારકો વંચિત રહેશે. તો મિત્રો, લાખો રેશન કાર્ડ ધારકો તુવેર ચણાની વંચિત રહેશે. તો રાજ્યભરમાં રેશનિંગ વેપારીઓ માટે એકની એક રામાયણ એટલે કે જન્સીની અપૂરતી ફાળવણી પ્રશ્ન હજુ સુધી યથાવત રહેવામાં પામ્યો છે. તો આવતીકાલથી જે એપ્રિલ માસ અંતર્ગત પરમિટ ફરી એકવાર ચણા તુવેર દાળ દર્શાવવા નથી. તો આ મહિને ફરી એકવાર લાખો લાભાર્થીઓ તુવેર ચણા નહીં મળે. ફરી એકવાર લાભાર્થીઓને તુવેર અને ચણા નહીં અપાય. આથી વેપારીઓને લાભાર્થીઓ વચ્ચે સંઘર્ષ જોવા મળશે. વેપારીઓ જે ગુજરાત સરકાર દ્વારા રાજ્યના લાખો ગરીબ અને મધ્યમ વર્ગના કુટુંબોને એપ્રિલ માસની અંદર તુવેર દાળ અને ચણા દાળ આપવામાં આવશે નહીં. તો ગરીબ અને મધ્યમ વર્ગના જે કુટુંબો અનેક જે લાભો મળતા હોય છે, તો એની અંદર અનાજની અંદર કઠોળ, તેલ, ખાંડ જેવી વિવિધ વસ્તુઓ મફત અને રાહત દરે આપવામાં આવે છે. માટે સરકાર પોતાના સાધન સુવિધા માંડીને વ્યવસ્થાની કરવા પાછળ કરોડોનું આંધણ કરે છે, પરંતુ અધિકારીઓથી લઈને કર્મચારીઓ સુધી અપૂરતી ઈચ્છા શક્તિ, ફરજ પ્રત્યે બેદરકારી અને ભ્રષ્ટાચાર જેવા વિવિધ કારણોથી સરકાર આશય અધૂર રહી છે. તો પરિણામે પબ્લિકને પણ પીસાવવું પડે છે. મિત્રો, જે રેશન કાર્ડ ધારકો છે એમને એપ્રિલ માસની અંદર તુવેર દાળ અને ચણા દાળ માટે કોઈ દર્શાવવામાં આવ્યું નથી, એટલે કે આ વખતે એ મળશે નહીં, એટલે કે રેશન કાર્ડ ધારકો એનાથી વંચિત રહેશે. તો મિત્રો, વધુમાં છે કે કેન્દ્ર સરકાર દ્વારા બજેટની અંદર સૌથી મોટી રાહત મળી છે. તો કેન્દ્રીય નાણાં પ્રધાન નિર્મલા સીતારામને જણાવ્યું કે સરકારે મૂડી ખર્ચમાં કોઈ ઘટાડો કર્યો નથી. તેમણે વધુમાં માહિતી આપતા કહેવામાં આવ્યું છે કે કેન્દ્ર સરકાર રાજ્યમાં 1.46 લાખ કરોડ રૂપિયા જારી કર્યા છે, જે માર્ચમાં ફાળવવામાં જે બજેટ કરતાં 95% વધુ છે. તેમણે જણાવ્યું કે સૌથી મોટી માહિતી અંતર્ગત 24-25 દરમિયાન નાગાલેન્ડ, મણિપુર, રાજસ્થાન અને આંધ્રપ્રદેશમાંથી આવતી વિનંતી મળી હતી. તો નાણામંત્રીએ મૂડી ખર્ચમાં બહુ પરિણામિક પ્રભાવ પર ભાવ મૂક્યો છે અને અર્થતંત્ર સંભાવનામાં વધારો કરે છે. તો આ કારણે કે દર નાણાકીય વર્ષ આ યોજના પ્રભાવી છે. તો મિત્રો, આની અંદર યોજનાનું નામ છે એ અંતર્ગત આપણે વાત કરીશું કે તો મિત્રો, બીજા રાજ્યોની અંદર નાણામંત્રીએ સ્પષ્ટ કરીને રાજ્યોની મૂડી ખર્ચમાં 50 વર્ષની વ્યાજ મુક્તિ લોન સહાય યોજના ઓક્ટોબર 2020માં શરૂ કરવામાં આવી હતી. તો તેમણે કહ્યું છે કે કોરોના મહામારી દરમિયાન નાણાકીય વર્ષ મુશ્કેલી અને કર આવક ઘટાડા ધ્યાને રાખીને આ યોજના લાગુ કરવામાં આવી હતી. તો મિત્રો, જે આપણે વાત કરીએ તો વ્યાજ મુક્તિ માટે અનેક રાજ્યોની અંદર નાણામંત્રી દ્વારા નિર્મલા સીતારામન દ્વારા જે બજેટની અંદર ફાળવણી કરી છે અને રાજ્યોની અંદર જે વ્યાજ મુક્તિ યોજના છે એ પણ શરૂ છે. તો મિત્રો, આપણે જાણીએ કે રાજસ્થાન, મણિપુર જેવા આંધ્રપ્રદેશ જેવા જે અનેક રાજ્યોની અંદર વ્યાજ મુક્તિ લોન યોજના શરૂ છે, તો એવી જ યોજના ગુજરાતની અંદર શું ફરીવાર શરૂ થવી જોઈએ કે ન થવી જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. મિત્રો, વધુમાં છે કે રાજ્યની અંદર ફરી એકવાર ગુજરાત ખેડૂતોની માગણી વાચા આપતો નિર્ણય કર્યો છે. તો રાજ્યભરમાં તુવેર ટેકાના ભાવે ખરીદી ચાલી છે. રાજ્યમાં કોઈ ટેકાના ભાવે તુવેર વેચાણ વંચિત ન રહે તે માટે ખરીદી માટે સમય મર્યાદા તારીખ 30 એપ્રિલ સુધી લંબાવવામાં આવી છે. તો કૃષિમંત્રી રાઘવજી પટેલ માર્ગદર્શન હેઠળ નિર્ણય લેવામાં આવ્યો છે. આ સંદર્ભ માહિતી આપતા કૃષિ મંત્રીએ જણાવ્યું કે ગુજરાતમાં ચાલુ વર્ષ તુવેર પાકનું મબલક વાવેતર ઉત્પાદન નોંધાયું છે. તો મિત્રો, ભારત સરકારે પ્રધાનમંત્રી અન્નદાતા અને આય સંરક્ષણ અભિયાન હેઠળ તુવેર દાળ માટે 7550 પ્રતિ ક્વિન્ટલના ટેકા ભાવે જારી કર્યો છે. તો ટેકાનો ભાવ સારો મળતા રાજ્યના 1.43 લાખથી વધુ ખેડૂતો તુવેર ટેકાના ભાવે વેચાણ કરવા માટે નોંધણી કરાવી છે. તો મિત્રો, જે તુવેર દાળ છે એની ટેકાના ભાવે ખરીદી હવે 30 એપ્રિલ સુધી માટે તારીખ લંબાવવામાં આવી છે. તો મિત્રો, આપણે વધુમાં જાણીશું કે સૌથી મોટી તેજી જે છેલ્લા 4 દિવસ સોનાના ભાવ રેકોર્ડ બ્રેક વધારો જાણવા મળ્યો છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો આજે જે 22 કેરેટ ગુણવત્તા 1 ગ્રામ સોનાનો ભાવ 8510 છે, તો ગઈકાલની સરખામણીમાં 0 ટકાનો ફેરફાર છે. સાથે મિત્રો, આની અંદર 22 કેરેટની ગુણવત્તા 8 ગ્રામ સોનાના ભાવ 68,080 છે, તો ગઈકાલની સરખામણી 0 છે. આ સિવાય જે 22 અને 24 કેરેટ સોનાના ભાવ આપણે જાણીએ તો 22 કેરેટની અંદર કોઈ ભાવની અંદર ફેરફાર થયો નથી. તો મિત્રો, 22 કેરેટ સોનાનો ભાવ જે 10 ગ્રામનો ભાવ છે 85,100, જે યથાવત રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામનો છે 92,840, જે યથાવત રહ્યો છે. અને ભાવની અંદર કોઈ પણ તમને વધારો ઘટાડો જોવા મળશે, જે 0 ભાવ વધ્યા છે અને ઘટ્યા છે, એટલે કે કોઈ વધારો ઘટાડો થયો નથી. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.